સાડા બારનો મોરલોય બોલે ગયો ને મારી દિશા બી નહીં આવી ગઈ. આવી આવી હો બેન, તું એકલી આવી. આવતી રે આવતી રે મારી દીકરી. હોરે તું નહોતું દિશા તારા.
હમણાં હે ને પાણી વારી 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 લાંબા થઈ ગયા હો. આ વખતે ને દેશી જુગાડ કર્યો, એ પાણી પાવાની એવી મજા આવે, ફર્સ્ટ ક્લાસ છે કે ઘટે ને એવી બતાવો આગળ.
મમ્મી સાંભળતી હતી પણ મારી મમ્મીને હું નહોતી સાંભળતી, એમ નથી કહેતી કે મને એક દફતર વાહે ટીંગાડ્યું તો લઈ લઉં.
એમાં લાય લાય લાય
ના, હવે નથી લેવું.
ઠાક. હાલો તો જો ઘેર પૂગે ગયું મારી દીકરી. નદી તેડવા જવી પડી મારે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે હે નવ વાગે ગયા અને આગળ બસ ઘરનું કામ બધું પૂરું કર્યું ને અટાણે હે ને હું આવી વાડી લાકડા કાઢવા. આજ વરાપ હે અને વરાપ તો જો કીધું એની છે, પણ હવે લાકડા હે ને તડકો બહુ પડે ને એટલે સુકાઈ ગયા ને એટલે વરાપ તો આઠ દસ દી થયા છે. ને જે હમણાં મેં થયો તો ને અમારે આમ એ ને એટલે અમારે હાલે હમણાં પાણી ધમધોકાર ત્રણે ત્રણ ખેતરોમાં. એકમાં વારે ફુવારા મેલ્યા અને બેમાં હે ને રેડ જાય. એટલે દિશાબેન જો હમણાં રાજકોટ છે પંદર દી થયા, એટલે મારે કંઈ એકલીને હે ને કામમાં પછી વિડીયા બનાવવાનો વારો આવતો ને તો બસ આજે આવતી રહી છે. અને હાલો લાકડા થોડાક કાઢી લીધા અને થોડાક બાકી છે. અને આજે બ્લોગ છે ને મેં ખેતરમાં આવીને ચાલુ કર્યો. જો એટલા લાકડા કાઢ્યા ને હજે હે ને બાકી છે થોડાક, આગળ ફટાફટ હે ને હળે ગાંટાણે એટલે ઘાઈ ઘા નીકળે જાય. જો આ ખેતરમાં હે ને રેડ પાણી મેલું, પણ આગળ લાઇટ વહી ગઈ ને એટલે મોટર જો બંધ થઈ ગઈ. અને આમાં એટલા મકાઈ વાવી હતી, ખડ બહુ થઈ ગયું ને એટલે મકાઈને કંઈ થવા ન દીધી, પછી ભીહું મૂકી દીધું. તે બસ આમ બપોર પછી દવા છાંટવાની છે ને પાછું વાવેતર હે કરવાનું. અટાણે હે ને ગરમી અને ઉકળાટ બહુ જ છે એટલે ઝાઝા નથી કાઢવા. બપોર પછી હે ને ટાઢા પોર થાય ને તાર વરે આવી તે એકાદી ભારી ભરે જાય. અને જો સીતાફળીમાં બહુ જ સીતાફળ આવ્યા, કંઈ ખબર નહીં, જોયા ને તમને કાસા હે કે પાકલ. જો ઉષા હે અને અંદર પણ બહુ હે, પણ મારા હાથમાં છે અટાણે બર્તન એટલે પછી નિરાયતે હાલો વ્લોગ એનો બનાવી. મલ્લક સીતાફળ છે અવાર તો. જો આ બધા હે ને પાકે ગા, કઈ કે આખું ખુલે ને પછી ઉતારાય. બસ તો હાલો હું જો ઘેર પૂગે ગઈ અને લાઇટ પણ જો આવે ગઈ અને પાણી જોઈને ચાલુ કરી દીધું લાગે. જો ચાલુ થઈ ગઈ મોટર, લાઇટ વહી ગઈ હતી પણ આવે ગઈ લાગે આખડી.
હમણાં હે ને પાણી વારી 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 લાંબા થઈ ગયા. એ પેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ સીતારામ. શું કે ધોમ તડકો મેલી દીધો. મોટર હાલે ત્રણ, પાણી એકલો વારું. એના કિશન ગયો રાજકોટ હમણાં, પાણી વારો વાળું કોઈ છે નહીં. ઓલી વાળી દસ વીઘા પાઈ દીધું એટલે બે મોટર પછી આપણે ફાઇનલી આ જો આ મોટર અહીં ચાલુ કરી દીધી આ ખેતરમાં. આ વખતે ને દેશી જુગાડ કર્યો એટલે પાણી પાવાની એવી મજા આવે ફર્સ્ટ ક્લાસ કે ઘટે ને એવી બતાવું આગળ. તો આ રીતનું દેશી છે ને આપણે જુગાડ બનાવ્યો ને પાણી વાળવાની ફર્સ્ટ ક્લાસ મજા આવે. ને આપણે મોઢો કોથળો બાંધતા હોય ને કોથળો તો બાંધવો ન પડે ને દસ બાર પાટલા છે ને પાણી હાર્યું જાય ને ખેતરમાં ધોવાણ ન થાય. એટલે આ દસ વીઘા તો ખેતર મેં ચાર દિવસ પાઈ દીધું આ રીતનું. હવે આ ખેતરમાં ચાલુ કર્યું આજ.
વાહ ભાઈ વાહ, જુગાડ એટલે જુગાડો, કઈ ઘટે ન.
હા, હવે આપણે છે ને ઓલા ખેતર જઈએ.
હાલો તો હજે કેટલોક જુગાડ બતાવો હે. તો આ કઈ રીતનો જુગાડ કર્યો?
જો કે આ ખેતરમાં છે ને આપણે ફુવારા હાલે ને આપણે આ છે ને સાહ છે ને સાતસો ફૂટ લાંબો છે, એટલે એમાં અઢાર ફુવારા ગોઠવા ને તો સાતસો ફૂટ સુધી સીધે સીધો પટો પી જાય.
હા એટલો હે,
એટલે આ ફુવારામાં અઢાર ફુવારા ગોઠવેલ તો સાતસો ફૂટ સુધી.
હા એટલા બધા હે કે.
આ ખેતરમાં ફુવારા જ મેલા. આ ખેતરમાં ફાઇનલી આપણે ફુવારા મેલા. હવે આ રેડ પાણીને એક ખેતર પી ગયું એટલે હજે લગભગ સાત આઠ દિવસે પાણી ચાલુ છે. હજે ત્રણ ચાર દી થાય એક એક જ પાણી ફુવારું નીકળશે.
આ હમણાં કહેવત મેં થઈ આપણી થઈ ગયો તો વાંધો ન આવત, તો હેરાન ન થવું પડત કે.
થોડીક વરસાદની કમી રહી ગઈ.
હા, થોડીક કમી પણ નોરતામ નહીં થઈ જાય.
તો નોરતામાં એક વરસાદ થઈ વાંધો નહીં ને, કે અમારે તો આ બાજુ તો પાણી બહુ ઊંડા રહ્યા, એટલે શિયાળામાં થોડીક રામાયણ થાય, છેલ્લે છેલ્લે પાણી બધું ઘટે.
હા હા, શિયાળા પાછું ઘટાડો આવે જાય.
એકાદો વરસાદ નોરતામાં થઈ જાય ને જો ઓર વાર માંડવી છે એ લોકો બધા કાઢતા છે,
હા, એ નહીં કરવા માંડ્યું કદાચ. હાલો તો હે સા પાણી હે પીવાના?
બધું એવું બધું હાલે આપણે.
ના ના,
ત્રણ દિવસ ચાર દિવસ સા પાણી વગર નતો ઓલી વાડી, કોઈ દેવા લેવા આવતું નહીં ત્યાં.
થોડોક ડર હો પીરવાળા રખાય. કાયમ બે વાગે સા આવતો, બપોર પછી આવતો.
ના હાથી કરી લેતા ત્યાં.
ત્યાં તો સામાન બધોય મેલેવી જો, ગેસનો બાટલો, ખાનસાન.
જો કે મારા ગામમાં તો મારે છે ને એ વાડી તો મારે મોજ હોય ઘણા, બે ત્રણ જણા હોય મારા પાસે,
હા, મિત્ર દોસ્તાર આવતા સા પાણી.
બે ત્રણ જણા તો હોય જ અમે ત્યાં.
હા, પણ સા આવ્યો તો કે નહોતો આવ્યો?
સાય આવ્યો તો બે ત્રણ.
હા, નકો બધા જોવે તો કહે કે આ બાઈ સા નહીં દેતી હોય. હાલો, સા પાણી તો હું કાયમ દેવતી હોય, તો થોડીક હવાની મજા આવે અટાણામાં. તો હાલો, એવું બધું હાલે ને. જો દિશા ને કિશન હે ને રાજકોટ ગયા ને, એ તો આગળ વ્લોગમાં કીધું જ, તો એ આગળ આવે જાહે, પછી અમારે બે ટેકો થઈ જાહે, નહીં થઈ જાય?
હમ કિશનભાઈ આવીએ એટલે ગામમાં થોડુંક.
હમ પછી ઉપાધિ નહીં. હાલો, હું ફટાફટ હે ને રસોઈ બનાવ નાખા, દિશા આવે એ પહેલાં. હાલો, પહેલાં તો હે ને મારે ઘંટી ચાલુ કરવાની છે. લોટ પતે ગો બાજરાનો, ઘઉંનો જ મલક છે, બાજરાનો પતે ગો, તો પહેલાં હે ને ચાલુ કરી દા. તો રસોઈમાં છે ને ભીંડાનું શાક બનાવવાનું છે. અડધા દેહી છે ને અડધા ઓલા પરદેહી છે. તો હાલો, પહેલાં તો હે ને ભીંડાનું શાક બનાવી નાખા, તો બાજરો દરાઈ જાય. હાલો, અટાણે છે ને સાડા અગિયાર વાગે ગા અને બસ જો રસોઈ આખડી કરી લીધી. અને એકવાર ઓલી કરા ગઈ હતી પાણી જોવા જઈ હતી કે પૂગે ગયું કે નહીં હેઠે. અને હાલો, એ છે ને ભીહું પીવરાવાની છે, તો જો એ વાટ જોવો જો ને પાછી બેહવા માંડ્યું. હાલો, બધું એને હે ને પીવરાવલા ને તડકો હે ધૂમી કાર ગરમી ગોદું. ઓ હે, ધડ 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 ધડ. અટાણામાં હે ને ગરમીના ઢોરે તો હા વેલા થાય, પાછ સેજ મોડું થઈ ગયું. ઓ હે, એને તો છે ને આ ઊંચું સડવું પડે સોકડી. ઓ હે, હાલો તો અટાણે હે ને હું જો નદીને કાંઠે આવી, દિશાને વાટ જોઈને બેઠી. આ કોરાથી આવી, આગળ ફોન આવ્યો કે મમ્મી અમે હે ને રિક્ષા બાંધી લીધી ને અમે કે નદી કોરાથી આવીએ, તો હું અટાણે હે ને સામે આવી. હવે આ જરા ખાટલે બેહા આવીએ તો આથી દેખાય. દિશા કીધું જ નથી તે ઓની બહુ જ સાંભળી. દિશા પંદર દી થઈ ગયા હતી, બસ જ્યાં બેહા ખાટલે વાટ જોવે, આવે એટલે પછી હું લગ ઉતારી. હાલો જો સાડા બારનો મોર લઈ બોલે ગયો ને મારી દિશા બી નહીં આવી ગઈ. આવી આવી હો બેન, તું એકલી આવી.
કિશન જો ઓલી વાડી માંડવી જોવા અને જો હું આવતી રહી રાજકોટ થી પંદર દી રોકાણી.
હા હા, મારો દીકરો આવતો રહ્યો ભાઈ. આવતી રે આવતી રે મારી દીકરી. હોરાવતું નહોતું દિશા તારા વગર હો.
એ તો ખબર છે.
કઈ નહોતું હોરાવતું હો મને હાશે ને. કિશન કઈ નો આવ્યો?
કિશન ઓલી વાડી ગયો
ઠેક ઓલી વાડી કામ કરવા રિક્ષા મળે ગઈ માંડવી જવા.
ફોન જોવા, ફોન જોવા હું. હા,
બે બે મારી દીકરી આ ખાટલે બે થાકે ગઈ છે, ખાટલે બે.
પાણી પીવો ઘેર જાય
ઓહો, થાકી ગઈ ને?
તો પંદર દી.
કેટલા દી રોકાણી? પંદર દી. રિક્ષા જડે ગઈ હતી?
હમ
રિક્ષા નહોતી જડતી હે છે ને, રિક્ષા બાંધી હતી ત્યાં આપણી વાડી કીધું હોત તો રિક્ષા આ સેટ આવત.
અહીં નદી સુધી જ મૂકી ગયા.
નદી સુધી ભાઈ નદી ઉતરે ગયો ને ઈ ગો માંડવી જોવા કે માંડવી હુકાય કે નથી હુકાતી કે. હાલો દિશાબેન ભૂખી થઈ છે અને તરહી થઈ અને કિશનભાઈ ઓલી વાડી થાવે ને પછી આપણી ભોજન કરી લઈએ. હજુ ખાધું નતો, વાટ જોઈને બેઠા તારી.
હમ ખાઈ લેવાય ને.
હાલ પાણી બાણી પીએ. હાલ તો આપણી વાડીને તને બતાવાય લે. જો તું નહોતી એટલા દી થયા, કેવી વાડી છે કે આગળ બતાવે.
હા હા હા
આ દિશા સાડા બાર નથી થયા, લગભગ વધારે ટાઈમ થઈ ગયો. મોલ્લો આ છે ને મોડો બોલ્યો, ટાઈમમાં ટાઈમમાં ફેરફાર કદાચ થઈ ગયો હોય તો હોય.
હા, મને હે ને મારી મમ્મી સાંભળતી હતી, પણ મારી મમ્મીને હું નહોતી સાંભળતી. એમ નથી કહેતી કે મને એક દફતર વાહે ટીંગાડ્યું તો લઈ લઉં.
એમાં લાય લાય લાય.
ના, હવે નથી લેવું.
જો કેમ બાકી માંડવી જો કેદુકના પાણી વાર્યો, જો લીલી સમ થઈ ગઈ ને.
હમ
જો સવારનું ચાલુ જ છે આમાં પાણી.
હમ
તો હાલો આવે ગઈ વાડી. કઈ ફેરફાર દેખાય વાડીમાં? કઈ નથી દેખાતો.
હમ
નેદાઈ ગયું, ઝાડવા ઉપાડ લીધા.
ઈ ના નહીં,
જો ઝીંગુ મીંગુ દિશુ આવી, દિશુ રામ રામ સીતા. ઓર કે દિશુ પાટું મારે દિશા એ ન કરાય. તાર સામું જોવે જો બધી, જો જોવે જો બિસાડી બધી જોવે જો જોઈ કે કે દિશા આવતી રહી.
એક જ જોવે, એક જ.
ઠાક હાલો તો જો ઘેર પૂગે ગયું મારી દીકરી. નદી તેડવા જાવી પડી મારે. હાલો તો પલ્લો હે ને સેટો બહુ હોય એટલે છોકરા જો ભૂખા થઈ ગયા. હાલો એવું બધા હે ને હારી બપોરા કરી લઈએ. કિશન ને દિશાને આમ બે વાટ જોતા હતા કે આવે ને.
તમે ખાધું ને નથી?
ના રે ના, પછી કાં ખાધું આવે ને તો હું પછી બધા ભેરા ખાઈએ.
ખાઈ લેવાય ને.
હા હાલો બપોરા કરી લઈએ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવો વ્લોગ દે તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો બસ જો આગળ હે ને રાજકોટથી અમે આવતા રહ્યા અને કિશન ને મારા પપ્પા છે ને તો ફુવારા ફેરવાય વયા ગયા, કારણ કે મારા પપ્પાને હે ને અમારે રોકાવું હતું કિશન અને આજ ભરતને ને બધાને, પણ હે ને તાણ પડતી હતી ખેતરમાં વરસાદ ને તને માંડવી હુકાતી હતી, તો બસ અહીંયા આવતા રહ્યા. અને અમે આ રાજકોટથી આવતા હતા ત્રણ જણા અને ભરત ઉતરી ગયો જુનાગઢ, એ આવ્યો હતો આટો દેવા, અને કિશન ને અમે બે બિનભાઈ અહીંયા આવતા રહ્યા. ચાલો ખાઈ પી લીધું ને હવે ઘણી કરશે ને આરામ કરી લઈ. તો હે ને ત્રણ વાગી ગયા ને ટાણે ઉઠી ગઈ, પોરો બોરો ખાઈ લીધો, કપડાં બપડા બદલાઈ લીધા અને જો વરસાદ આવે ઝીણો ઝીણો. અને અહીંયા હે ને આટા ફેરા હાલે ને કિશનભાઈ અહીંયા પાણી વારીને આવ્યા ને મારા પપ્પાને જો આમ બેઠા, જો સારું આવી જાય તો વધારે થોડો થોડો જ આવે હજુ તો. હલો મારા મમ્મીને પૂછી લઈ.
વરસાદ આવે તો દિશા આવીને વરસાદ આવ્યો એટલા દી થયા તો બેન તો અમારે.
તો હું ભાગશાળી કહેવાય ને,
હા દુનિયાની ભાગશાળી. અમે રાજકોટ થયા ને તે દોનો બેન તો જો દિશા આજ આવે ને અમારે મેં આવ્યો.
હું એટલી ભાગશાળી કહેવાય કે ભાઈ હું રાજકોટથી આવતી રહી અને ભેગો વરસાદે લઈ આવી. જો કે રાજકોટમાં ને હતું, હું રોકાણી હતી એ પેલા મમ્મી ને મારા પપ્પાને આવ્યા હતા ને તે દી હતો, તે દીનું પાછું ન્યાય ને
હા આ છે ને ગરમી બહુ હતી, ઉકળાટ ગરમી, અને આજ બપોર પછીનું બહુ જ એક વાગ્યા પછીનું તો આખું વાતાવરણ બધું બદલે ગયું હતું. એટલે મારી ઢીંગલી છે ને ભાગશાળી છે, બહુ ભાગશાળી છે. મેં ઠીકો ઠીક નો આવવો જોઈએ નકર ભાગશાળી.
એ મારા માથે ન હોય, હું આવીને સાટા પડ્યા ને ખેતરમાં
જો જો વૈધો વૈધો અને જો પાણી વાળી દી પણ ખુશી થયા જો બેઠા ઓલી કરા ઓલી કરા જરિયા દેખા.
એ તો નથી દેખાતા. જોરિયા
હા જરિયા એને કે મેં આવ્યો તો જઈ પણ ખુશી થયા હે. એ જો ચાલુ થયો આ કલાસ વરસાદ હારામાં હારું જો એ અસલ આ રીતનો વરહા રાખે ને તો વાંધો ન આવે. કેમ દીશુબેન?
હમ
હાલો તો અટાણે તો છે ને આવો વરસાદ છે. હવે કાલે કેવો વરસાદ આવે ને ન આવે કાલે એ રીતનો પછી અમે વિડીયો બનાવે ને જણાવ્યું ને જો હમણાં દિશા નહોતી ને એટલે મારે બહુ વિડીયામાં ભીડ પડતી ને
હું છે તો યુટ્યુબ છે ભાઈ.
એવું ને તો તું ભણતી ને હોસ્ટેલમાં તે હું જ બનાવતી, પણ એવું મા દીકરીની આમ આદત પડે ગઈ અમને કે મા દીકરી અમે હારી બનાવીએ તો મજા આવે ને હું એકા બીજું એકા બીજું સપોર્ટ કરીએ. એ એ બોલતી તે હું ઉતારા, હું બોલા તારા વારે એ ઉતારે, ને એકલા નામ થોડીક અલગ લાગે બધુંય. તો હાલો એવું બધું હાલે ને મને હે ને મારી દીકરી વગર નહોતું હોરતું, એક દી નહોતો જાતો, એનું કામ નહોતું સાંભળતો, એનું નામ એનું નામ સાંભળતો હતો મને.
હં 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 કામ કામ નામ તો કેવાય ને મારા કિશન બોલે
તો કાં દિશાબેન તમે એકવાર હકીકત જણાવી દો કે તમારું નામ વાલું હતું કે કામ?
કામ કામ કામ
નહીં નહીં હાસું બોલો, હજી હાસું બોલો. નામ હાસું બોલે છે નામ.
નામ
હા હું ધ્રાડ જ બોલાતી હો, તારા મનથી જ બોલજે. કાં હતું
કામ.
અમારા દિશા તો ભાઈ જો બેઠારી વાત કરે તો હાલો હવે એની બીજા વ્લોગમાં કંઈક જણાવીશું કામ વાલું હતું કે નામ વાલું હતું એ. બાકી એ છોકરું છે આમાંય બોલે ને આમાંય બોલે.
અને બસ અમારો વિડીયો પૂરો કરીએ.
ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા ન. ફરી એક નવા વ્લોગની અંદર મળ્યો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
ફરી એક નવા ત્યાંથી બધાને હર હર મહાદેવ મહાદેવ.